સંસદમાં કોંગ્રેસ સાંસદો અને ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાયેલા નેતાઓના સસ્પેન્ડ કરવાના મામલે દેશભરમાં કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. ગુજરાતના 33 જિલ્લામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદના સરદાર બાગ બહાર શહેર કોંગ્રેસે ધરણાનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં શહેર કોંગ્રેસના નેતા હિંમતસિંહ પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
લોકસભાને રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરી દો તો માનું છું કે એ લોકશાહીની હત્યા છે. આ દેશની અંદર બંધારણીય હક અને લોકતંત્ર અને લોકશાહી હંમેશા જીવંત રહી છે. સરકાર ભાજપની હોય કે કોંગ્રેસની હોય, સંસદોને લોકો ચૂંટીને મૂકે છે, લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ છે. લોકોના હક અને અધિકારો માટે, આ દેશ માટે અને રાષ્ટ્ર માટે વાતો કરવાનો, ત્યાં અવાજ ઉપાડવાનો એમનો અધિકાર છે અને સત્તાધીશ પાર્ટીને જાગૃત કરવાનો એ સંસદનો અધિકાર છે. આજે તમે એના ઉપર તરાપ મારી રહ્યા છો, એના અવાજ ઉપર તરાપ મારી રહ્યા છો, તો એ લોકશાહીની અંદર લોકશાહીનો જે બંધારણ છે, લોકતંત્ર છે, એ લોકતંત્રની હત્યા સમાન છે. આજે સમગ્ર દેશની અંદર આંદોલન અને ધરણા થઈ રહ્યા છે.